નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ દસમાં સાયન્સ એન્ડ ટેકનોલોજી સબ્જેક્ટમાં માનવ આંખ અને રંગબેરંગી દુનિયા ચેપ્ટરની અંદર પ્રકાશનું પ્રકીર્ણન અને ટિન્ડલ અસર અને તેના ઉદાહરણોની સમજૂતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, ગયા લેક્ચરની અંદર આપણે સૂર્યોદય અને સૂર્યાસ્ત વહેલો અને મોડો થવાનું કારણ છે એની સમજૂતી છે તે મેળવી હતી. સૂર્યોદય વહેલો થાય છે અને સૂર્યાસ્ત મોડો થાય છે, માટે દિવસ જોઈએ તો ચાર મિનિટ જેટલો લંબાયેલો જણાતો હોય છે. તો આજે આપણે આજના લેક્ચરમાં આપણે એક નવા ટોપિક પ્રકાશનું પ્રકીર્ણન અને ટિન્ડલ અસર છે એમની વિગતે સમજૂતી મેળવીએ. સૌપ્રથમ જોઈએ પ્રકાશનું પ્રકીર્ણન. તો કે આપણે જાણીએ છીએ કે હવા છે, હવાની અંદર જુદા જુદા રજકણો છે તે રહેલા છે, એમનું માપ પરિમાણ છે એ અલગ અલગ છે. સૂક્ષ્મ કણો અને અણુઓ એટલે કે પરમાણુ વડે બધી જ દિશામાં થતા પ્રકાશના વિખેરણ એટલે કે વિચલનની ઘટનાને પ્રકાશનું પ્રકીર્ણન કહે છે. જ્યારે પ્રકાશનું કિરણ હવામાંથી પસાર થતું હોય વિદ્યાર્થી મિત્રો, ત્યારે હવાની અંદર ધૂળના રજકણ હશે, ધુમાડાના કણ હશે કે અન્ય કોઈ પણ પ્રકારનું અણુઓ છે એની સાથે આ કિરણ છે એ અથડાય છે ત્યારે પ્રકાશનું કિરણ બધી દિશામાં ફેલાઈ જાય છે કે વિખેરણ પામે છે. આવી ઘટના જે ઘટિત થાય છે તેને પ્રકાશનું પ્રકીર્ણન કહેવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, સરળ શબ્દમાં યાદ રાખવાનું કે કણ સાથે જ્યારે પ્રકાશનું કિરણ અથડાય છે ત્યારે એનું બધી જ દિશામાં છે એ ફેલાઈ જવાની ઘટના બને છે, એ છે પ્રકાશનું પ્રકીર્ણન. અહીંયા આકૃતિની અંદર દેખાઈ રહ્યું છે કે કોઈ પ્રકાશનું કિરણ જ્યારે કોઈ કણ સાથે અથડાય છે ત્યારે બધી દિશામાં વેર વિખેરણ પામી જતું હોય છે, ફેલાઈ જતું હોય છે. આવી ઘટના એટલે પ્રકાશનું પ્રકીર્ણન.
પ્રકિર્ણન પામતા પ્રકાશનો જથ્થો એ પ્રકાશની આવૃત્તિ, પ્રકાશનો જે રંગ છે, આપણે જાણીએ છીએ કે શ્વેત પ્રકાશ છે એ સાત રંગોનું મિશ્રણ છે, જાની વાલી પીનારા. આ દરેક રંગની આવૃત્તિ, એની તરંગ લંબાઈ જોઈએ તો વિદ્યાર્થી મિત્રો સાતેય રંગના પ્રકાશની તરંગ લંબાઈ અલગ અલગ હોય છે. તો કઈ આવૃત્તિનો પ્રકાશ કણ સાથે અથડાય છે, એ ઉપરાંત જે કણ છે હવાની અંદર એનું માપ, એનું કદ કેટલું છે, અતિશય નાનો છે, મધ્યમ છે, મોટો છે, એ કણ પરમાણુના કદને આધારે છે એ પ્રકાશનો જે જથ્થો છે એ પ્રકિર્ણન પામે એ બાબત છે એ આ બે વસ્તુ ઉપર આધારિત હોય છે. કે એટલે કે પ્રકિર્ણન પામતા પ્રકાશનો જથ્થો એટલે કે એની માત્રા છે, કેટલો પ્રકાશ પ્રકિર્ણન પામશે એનો આધાર કોના પર છે? તો કે પ્રકાશના રંગની આવૃત્તિ એટલે કે તરંગ લંબાઈ ઉપર અને જે જેના વડે પ્રકિર્ણન થાય છે એ હવામાં રહેલા કણ ઉપર. તો રંગની આવૃત્તિ અને કણ આ બે ઉપર છે એ પ્રકિર્ણનનો આધાર છે તે રહેલો હોય છે. અહીંયા આપણને દેખાય છે કે સ્મોલ પાર્ટિકલ એટલે કે નાના કણ છે અને આ છે લાર્જ પાર્ટિકલ એટલે કે મોટો કણ. તો આ સ્મોલ પાર્ટિકલ નાના કણ દ્વારા અને મોટા કણ દ્વારા અલગ અલગ રંગના પ્રકાશનું છે તે પ્રકિર્ણન થાય છે. વિદ્યાર્થી મિત્રો, એવું નથી કે હવાની અંદર સૂક્ષ્મ કણ છે તો એ બધા જ સાતેય રંગનું પ્રકિર્ણન કરી શકે. નાના કણ છે એ કંઈક અલગ પ્રકારની તરંગ લંબાઈ ધરાવતા પ્રકાશનું પ્રકિર્ણન કરશે અને મોટા કણ છે એ અલગ તરંગ લંબાઈના પ્રકાશનું પ્રકિર્ણન કરે. સામાન્ય રીતે નાના કણ હોય તો એ ઓછી ટૂંકી તરંગ લંબાઈ ધરાવતા પ્રકાશનું પ્રકિર્ણન કરે છે. આગળ જોઈએ તો કે અત્યંત બારીક કણો એટલે કે ખૂબ જ નાના કણ, તેમનું પરિમાણ છે, પરિમાણ એટલે કે કદ, એનું પરિમાણ ખૂબ નાનું હોવાને કારણે મુખ્યત્વે નાની તરંગ લંબાઈ વાળા જેમ કે વાદળી રંગના પ્રકાશનું છે તે પ્રકિર્ણન કરે છે. વાદળી રંગ તરફના, જાંબલી રંગ તરફના જે કઈ પ્રકાશો પ્રકાશના રંગ છે એ પ્રકાશની તરંગ લંબાઈ ઓછી છે. જેમ જેમ આપણે એ વાદળી તરફના પ્રકાશના રંગોથી લઈ અને લાલ રંગ તરફ જઈએ તેમ તેમ તરંગ લંબાઈમાં વધારો થાય છે. એટલે કહી શકાય કે જાંબલી રંગના પ્રકાશની તરંગ લંબાઈ ઓછી છે જ્યારે લાલ રંગના પ્રકાશની તરંગ લંબાઈ વધારે હોય છે.
અહીં આકૃતિની અંદર એક સ્મોલ પાર્ટિકલ છે તે મૂકેલો છે, એના ઉપર જ્યારે વાદળી રંગનો પ્રકાશના કિરણો અથડાશે ત્યારે એનું શું થશે? તો કે પ્રકિર્ણન થઈ જશે. બાકીના પ્રકાશના રંગ છે એ સીધે સીધા જ પસાર થઈ જશે, એમનું આ નાના કણ વડે પ્રકિર્ણન થશે નહીં. જો પ્રકિર્ણન કરતા કણનું કદ ખૂબ મોટું હોય, એટલે કે જે કણ છે હવાની અંદર એ મોટા કદના હોય, તો પ્રકિર્ણન પામતો પ્રકાશ શ્વેત દેખાય છે, સફેદ દેખાય છે, કારણ કે દ્રશ્ય વિસ્તારની બધી જ તરંગ લંબાઈનું પ્રકિર્ણન થાય છે. બરાબર? નાના કણ છે એ મોટી તરંગ લંબાઈનું પ્રકિર્ણન કરી શકતા નથી, પણ મોટા કણ હશે તો એ શું કરશે કે દ્રશ્ય પ્રકાશ છે તેની બધી જ તરંગ લંબાઈ, એટલે કે શ્વેત પ્રકાશનો જે જાનીવાલી પીનારા છે એ બધા જ રંગોનું પ્રકિર્ણન છે તે કરી દે છે. અહીં આકૃતિની અંદર મોટો કણ છે એ છે, એના પર જ્યારે શ્વેત કિરણ અથડાય છે ત્યારે બધા જ રંગોનું પ્રકિર્ણન થઈ જાય છે. એટલે કોઈ એક વિશેષ ચોક્કસ રંગ છે એ પ્રકિર્ણન પામતો નથી, બધા જ રંગોનું પ્રકિર્ણન થઈ જાય છે. એટલે શું થાય છે કે બધા જ રંગો એટલે શ્વેત પ્રકાશ. વિદ્યાર્થી મિત્રો સમજ આવે છે ને કે બધા જ રંગો એટલે શ્વેત પ્રકાશ. સાત રંગોનું મિશ્રણ કરો તો આપણને શ્વેત પ્રકાશ મળે છે, અને શ્વેત પ્રકાશનું જો વિભાજન કરવામાં આવે તો આપણને જાનીવાલી કિનારા મળે છે. તો અહીં બધા જ રંગોનું પ્રકિર્ણન થાય છે એટલા માટે પ્રકાશ કેવો દેખાય છે? શ્વેત. આગળ જોઈએ, હવે જોઈએ ટિન્ડલ અસર અને ટિન્ડલ અસરના ઉદાહરણો. સૌ પ્રથમ જોઈએ ટિન્ડલ અસર કોને કહેવાય તેની વ્યાખ્યા જોઈએ. હવે પૃથ્વીનું વાતાવરણ છે એ સૂક્ષ્મ કણોનું વિષમાંગ મિશ્રણ છે. વિષમાંગ મિશ્રણ એટલા માટે કીધું વાતાવરણને કે વાતાવરણના દરેક વિસ્તારની અંદર વાયુની ઘનતા અને સૂક્ષ્મ કણોની હાજરી એક સમાન નથી. અમુક વિસ્તારની અંદર છે એ કણ છે એ મોટા છે, અમુક વિસ્તારની અંદર નાના કણ રહેલા હોય છે. અમુક વિસ્તારમાં પ્રદૂષણનું પ્રમાણ વધારે છે, જેમ કે સિટી વિસ્તાર હોય તો એ શહેરી વિસ્તારમાં છે એ પ્રદૂષણનું કણ વધારે, એમાં ધુમાડાના કણ, કાર્બનના કણ વધુ હોય. જ્યારે ગ્રામ્ય વિસ્તારના વાતાવરણમાં જઈએ તો ત્યાં છે એ શું છે તો કે ત્યાં પ્રદૂષણની માત્રા નહીવત છે, ત્યાં કાર્બનના કણો, ધુમાડાના કણો છે એ ઓછી માત્રામાં હોય છે. એટલા માટે કહી શકાય કે પૃથ્વીનું વાતાવરણ સૂક્ષ્મ કણોનું વિષમાંગ મિશ્રણ છે, જેમાં ધુમાડાના કણો, પાણીના સૂક્ષ્મ બુંદો અને ધૂળના નિલંબિત કણો અને હવાના અણુઓનો સમાવેશ થાય છે. તો આ બધાનું મિશ્રણ છે અને જુદા જુદા વાયુઓ પણ છે.
જ્યારે પ્રકાશનું કિરણપુંજ એટલે કે કિરણપુંજ એટલે કિરણનો સમૂહ, કે જ્યારે પ્રકાશનું કિરણપુંજ આવા કલીલ કણોને અથડાય છે ત્યારે તે કિરણપુંજનો માર્ગ છે ડિફ્યુઝ એટલે કે અનિયમિત પરાવર્તન અને દ્રશ્યમાન થાય છે. તો જ્યારે પ્રકાશનું કિરણ કલીલ કણોને અથડાય છે ત્યારે અનિયમિત રીતે પરાવર્તન પામતું હોય છે. પરિણામે આપણને એ પરાવર્તિત થતા પ્રકાશ છે એ દ્રશ્યમાન છે તે બને છે. કલીલ કણ દ્વારા આ પ્રકાશના પ્રકિરણની જે ઘટના ઘટિત થાય છે એ ટિન્ડલ અસર તરીકે ઓળખાય છે. વિદ્યાર્થી મિત્રો, સમજ પડી કે વાતાવરણની અંદર રહેલા કલીલ કણો દ્વારા પ્રકાશના પ્રકિરણની ઘટના જે બને છે તેને પરિણામે પ્રકાશનો કિરણ માર્ગ છે તે દ્રશ્યમાન થતો હોય છે, જે ટિન્ડલ અસર કહેવાય. એટલે કે પ્રકાશના કિરણનો પથ આપણને દેખાય છે એ ઘટના એટલે ટિન્ડલ અસર. જો પ્રકાશનો કિરણ પુંજનો પથ જે માર્ગેથી ગતિ કરે છે, ટૂંકમાં આપણે કહી શકાય પ્રકાશનો એક પટ્ટો, એ પ્રકાશનો પથ દેખાતો નથી તો એ ટિન્ડલ અસર ઉદ્ભવતી નથી. આ પ્રકાશનો પટ્ટો જે દ્રશ્યમાન થાય છે એ ટિન્ડલ અસર છે. અહીં જુદા જુદા દ્રાવણોમાંથી પ્રકાશનું કિરણ પસાર થાય છે, બેટરીનો, ટોર્ચનો પ્રકાશ, ત્યારે આપણને અહીં આકૃતિ પરથી દેખાય છે કે અમુક દ્રાવણમાં પ્રકાશનો માર્ગ છે તે દેખાય છે, જ્યારે અમુક દ્રાવણની અંદર પ્રકાશનો માર્ગ દેખાતો નથી. જે દ્રાવણમાંથી પ્રકાશનો માર્ગ દ્રશ્યમાન થાય છે એ દ્રાવણ શું કરે છે? તો કે ટિન્ડલ અસર દર્શાવે છે. જ્યારે જે દ્રાવણમાં પ્રકાશનો માર્ગ દ્રશ્યમાન થતો નથી એ ટિન્ડલ અસર દર્શાવતું નથી. અહીંયા ટિન્ડલ અસર જોવા મળે છે, જ્યારે અહીંયા ટિન્ડલ અસર જોવા મળતી નથી. અહીં આ કણ દ્વારા બધી જ દિશામાં થતા પ્રકાશના વિખેરણ બાદ પ્રકાશના જુદા જુદા કિરણો આપણા સુધી પહોંચે છે. આગળ જોઈએ તો કે હવે જોઈએ આ ટિન્ડલ અસરના ઉદાહરણો.
કે જ્યારે પ્રકાશનું અત્યંત પાતળું કિરણપુંજ નાના છિદ્ર મારફતે ઓરડામાં પ્રવેશે છે ત્યારે આ અસરને લીધે કિરણપુંજનો ફેલાયેલો માર્ગ છે તે દ્રશ્યમાન થાય છે. જ્યારે આપણે આપણા ગામડાની અંદર જઈએ અને નળિયાવાળા મકાન હોય તો વિદ્યાર્થી મિત્રો આપણને ખ્યાલ છે કે જ્યારે એ નળિયાવાળા મકાનની અંદર છાપરાની અંદર કોઈ છિદ્ર હોય ત્યારે જે સૂર્યનો પ્રકાશ આવતો હોય ત્યારે આપણને એક પ્રકાશનો માર્ગ, એક પટ્ટો દેખાય છે, જે છે એ શું છે? તો કે ટિન્ડલ અસર છે. અહીં આકૃતિની અંદર ઘરની બારી છે, એમાંથી પ્રકાશ છે તે ઘરની અંદર આવે ત્યારે આપણને પ્રકાશના આ તેજસ્વી લીસોટા જે દેખાય છે એ ટિન્ડલ અસર છે. બીજું જોઈએ તો કે સૂર્યપ્રકાશ ગાઢ જંગલમાં તેના ઉપરના બાહ્ય વાતાવરણમાંથી પ્રવેશે, એટલે ઉપરથી પ્રકાશ આવે છે ત્યારે ભેજમાંના અથવા તો ઝાકળના સૂક્ષ્મ બુંદો વડે થતા પ્રકાશના પ્રકિરણને લીધે પણ આપણને ટિન્ડલ અસર જોવા મળે છે. વૃક્ષોના પાંદડાઓ એની ડાળીઓમાંથી પ્રકાશ જ્યારે આવે છે ત્યારે એ વૃક્ષ આપણને ખ્યાલ છે કે ઉત્સર્જન દ્વારા ભેજ છે પાણી એ વાતાવરણમાં છોડતું હોય છે. આથી વૃક્ષની નીચે ભાગ છે ત્યાં ભેજ રહેલો હોય છે, ઝાકળ રહેલો હોય છે. આથી આપણને ટિન્ડલ અસર છે તે જોવા મળે છે. આકૃતિની અંદર અહીં ચિત્રની અંદર વિદ્યાર્થી મિત્રો આપણને દેખાય છે કે જંગલની અંદર વૃક્ષના પાંદડાઓમાંથી જ્યારે પ્રકાશ આવે ત્યારે છે અમુક વખતે આપણને આ રીતના પ્રકાશના પટ્ટાઓ છે એ પ્રકાશના માર્ગ છે તે દેખાતો હોય છે, એ ટિન્ડલ અસર છે. કેટલીક વખત મોટરસાયકલમાં એન્જિન તેલના દહનને લીધે ઉદ્ભવતા ધુમાડાનો રંગ ભૂરા રંગનો દેખાય છે, જે ટિન્ડલ અસરને આભારી છે. મોટરસાયકલ એટલે કે કોઈ બાઇક હોય તેની અંદર પેટ્રોલ ડીઝલનું જ્યારે દહન થાય અને ધુમાડા જ્યારે બહાર નીકળતા હોય ત્યારે કેટલીક વખત આપણને એ ધુમાડાનો માર્ગ દેખાય છે, જે ટિન્ડલ અસર છે. અહીં ચિત્રની અંદર એક બાઇક આપેલી છે, ત્યાંના સાયલેન્સરમાંથી જે ધુમાડો નીકળે છે એ ભૂરા રંગનો છે તે દેખાઈ આવતો હોય છે. આ ઘટના શું છે? તો કે ટિન્ડલ અસર છે.
અંધારી રાત્રે આકાશની અંદર આપણે ટોર્ચ કરીએ વિદ્યાર્થી મિત્રો, ત્યારે પણ આપણને ટોર્ચના પ્રકાશનો પટ્ટો છે તે દેખાતો હોય છે. એ પણ શું છે? ટિન્ડલ અસર છે. કાચના ગ્લાસની અંદર દૂધ ભરેલું હોય અને તમે ટોર્ચ કરો ત્યારે પણ એ દૂધની અંદરથી પ્રકાશનો તેજસ્વી પટ્ટો દેખાય છે. એ પણ શું છે? તો કે એક ટિન્ડલ અસર જ છે. આમ ઘણા બધા ઉદાહરણો છે એ વિદ્યાર્થી મિત્રો વ્યવહારની અંદર આપણે છે તે અનુભવતા હોઈએ છીએ, જે આ ટિન્ડલ અસર દર્શાવે છે. એરોસોલ અને બીજા કલીલ કણોના પરિમાણ અને ઘનતા શોધવા માટે આ અસરને વ્યવહારિક સ્તરે વિકસાવવામાં આવેલી છે. તો અહીં આપણે ટિન્ડલ અસર અને તેના ઉદાહરણોની સમજૂતી મેળવી. તો વિદ્યાર્થી મિત્રો, ટિન્ડલ અસરમાં ટૂંકમાં એટલું યાદ રાખવાનું છે કે પ્રકાશનું કિરણ જ્યારે પ્રકીર્ણન પામતું હોય છે ત્યારે આપણને પ્રકાશનો જે પથ, એનો રસ્તો જે દ્રશ્યમાન થાય છે એ અસર એટલે ટિન્ડલ અસર. અહીં લેક્ચર પૂરો થાય છે. Thank you for watching. જો આપને લેક્ચર પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને શેર કરવાનું ભૂલશો નહીં, કે જેથી અન્ય વિદ્યાર્થીઓ સુધી આપનો આ અભ્યાસનો લેક્ચર છે તે પહોંચી શકે.